હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવી હૃદયસ્પર્શી કહાનીઓ. મિત્રો, આજના જમાનામાં ઘણા ઓછા એવા મા બાપ જોવા મળે છે કે જે પોતાના સંતાનોને વારસામાં સંપત્તિ નહીં પરંતુ સંસ્કાર આપીને જાય છે. સાથે એ પણ સત્ય છે કે સંસ્કારી વ્યક્તિ જીવનમાં ક્યારેય દુઃખી થતો નથી. મિત્રો, આજની કહાની એક એવા સંતાનોની કહાની છે કે જેમણે પોતાના મા બાપની ખુશીઓ માટે પોતાની જિંદગી અને તેમાં મળનારી ખુશીઓની પરવા નથી કરી અને તેનો ત્યાગ કરી દીધો. આજની કહાની દરેક મા બાપ અને સંતાનોએ સાંભળવી જોઈએ. માટે દરેક દર્શક મિત્રોને પ્રાર્થના છે કે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને તમે જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે આવી સરસ જ્ઞાનવર્ધક અને જીવનમાં ઉપયોગી કહાનીઓ તમારા સામે પ્રસ્તુત કરી શકીએ. તમારી એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અમારા માટે પ્રેરણાનો સ્ત્રોત છે, માટે જરૂરથી સપોર્ટ કરજો.
તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પ્રણવ, તું તારા પપ્પા જોડે મને મળવા ક્યારે લઈ જવાનો છે? તે આપણા પ્રેમની વાત કરી છે? સ્વાતિએ એક હોટેલમાં કોફી પીતા પોતાના કોલેજ કાળના પ્રેમી પ્રણવને પૂછતા કહ્યું. સ્વાતિ, હજુ હું રાહ જોઉં છું. મારે છ મહિના દુબઈ કંપનીના કામે જવાનું છે. ત્યાંથી આવીને પછી જ તારી ઓળખાણ કરાવી આપણા લગ્નની વાત કરીશ. પ્રણવે વિચારીને જવાબ આપ્યો. બંનેનો પ્રેમ છેલ્લા બે વર્ષથી છલકાઈ રહ્યો હતો. હવે લગ્ન કરવાની જ રાહ જોવાઈ રહી હતી. પ્રણવના પપ્પા વિનોદભાઈ એક કોલેજમાં પ્રોફેસર હતા. પ્રણવ છ વર્ષનો હતો ત્યારે તેના મમ્મીનું કમળામાંથી કમળી થતાં અવસાન થયું હતું.
સમાજના બધા લોકોએ વિનોદભાઈને ખૂબ સમજાવ્યા કે બીજા લગ્ન કરી લો, હજુ ઉંમર ઘણી બાકી છે. પણ નાના પ્રણવને રમતો જોઈને તે પાછા પડી જતા. ના, મારે તેને માટે સાવકી મા નથી લાવવી. પોતે એકલા પડી ગયા પણ ફરી લગ્ન ના કર્યા તે ના જ કર્યા. પ્રોફેસર સાહેબનો પગાર અને દેખાવ સારો હોવાથી અનેક માંગા આવતા રહ્યા પણ વિનોદભાઈ તે ઠુકરાવતા જ રહ્યા. હવે તો પ્રણવ પણ સમજણો થઈ ગયો હતો. તે ઘણી વખત પપ્પાને એકલા જોઈ નાસીપાસ થઈ જતો. પણ વિનોદભાઈ તો એકલા તકલીફો વેઠીને તેનો ઉછેર કરતા રહ્યા. મા અને બાપ બંનેની ફરજ બજાવી તેમને પ્રણવ એમ બી એ પતાવી મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજર બનાવી દીધો. તેમને પ્રણવના કોલેજના સ્વાતિ સાથેના સંબંધની ખબર જ ખબર જ ન હતી. સ્વાતિના મમ્મીને તેના પપ્પાને નાની મોટી વિવાદાસ્પદ બાબતો અને ઝઘડાને લીધે દસ વર્ષ પહેલાં છૂટાછેડા આપી દીધા હતા. તે પોતે મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં સિસ્ટર હોવાથી ગુજરાન ચાલતું રહેતું. તેને પણ તેની દીકરી સ્વાતિના પ્રેમની કાંઈ ખબર જ ન હતી. પ્રણવ કંપનીના કામે દુબઈ ગયો ત્યારે પપ્પાને સરપ્રાઈઝ આપવાનું કહીને ગયો. વિનોદભાઈ સાવ એકલા પડી ગયા. પચાસ વર્ષની આધેડ ઉંમરે તેમને એકલતા કોળી ખાતી હતી પણ કરે શું? મુંબઈથી પરત આવીને બીજે દિવસે વિનોદભાઈની બર્થડે આવી રહી હતી. એરપોર્ટ પર લેવા આવેલા વિનોદભાઈ ઓળખાયા જ નહીં. ડાય કરેલા કાળા ભમર વાળ, ફેશિયલ કરેલો ચમકતો ચહેરો અને આંખો પર લેટેસ્ટ ફેશનના ગોગલ્સ. પ્રણવ વિચારમાં પડી ગયો. વાહ પપ્પા, તમે તો બિલકુલ કસરતીયલ જુવાન જ લાગો છો.
બેટા, તું પરદેશ ગયો એટલે હું કસરત અને સારા દેખાવામાં પડી ગયો. બોલ, તું ખુશ છે ને? વિનોદભાઈ આજે ખૂબ ખુશ હતા. પ્રણવ પપ્પાના બદલાવને આશ્ચર્યથી જોઈ રહ્યો. બેટા, કાલે તારી બર્થડે છે. આપણે બંને કાલે હોટલમાં ડિનર કરવા જવાનું છે, પણ મને ગિફ્ટમાં તું શું આપીશ? વિનોદભાઈએ યાદ કરાવ્યું. પપ્પા, તમે મારે માટે આટલું બધું કર્યું છે તો હું કાંઈ ના કરું? ચોક્કસ, તમે માગશો એ તે આપીશ, પ્રણવે કહ્યું અને વિચાર્યું, પપ્પા પાસે કાર, મકાન, કપડાં બધું જ છે. તે કિંમતી વોચ કે મોબાઈલ માગશે, બીજું શું? રાત્રે ડિનર પહેલાં જ વિનોદભાઈએ પ્રણવને પૂછ્યું, હું મારી બર્થડે ગિફ્ટમાં માગું? હા હા માગો, પ્રણવ પણ તૈયાર હતો. બેટા, મારે તારા માટે મમ્મી લાવવી છે. માટે ફરી લગ્ન કરવા છે અને તારું વચન યાદ છે ને? વિનોદભાઈએ પૂછ્યું. પ્રણવ ચકરાઈ ગયો. સત્તર વર્ષથી એકલા રહેતા પપ્પાને પચાસ વર્ષે આ શું સૂઝ્યું? તેણે કાંઈ જવાબ ના આપ્યો. શું કરવું? બીજા દિવસે સવારે તેણે સ્વાતિને એક કોફી શોપમાં બોલાવી કહ્યું. મને શું કરવું તે સૂઝતું નથી. પપ્પાને આ ઉંમરે શું સૂઝ્યું? મારા લગ્ન કરવાની ઉંમરે તેમને લગ્ન કરવા છે? મેં તેમને વચન આપ્યું છે પણ હવે શું? એટલે હા તો પાડવી જ પડશે. સ્વાતિ પણ વિચારમાં વિચારમાં પડી ગઈ. તેણે જવાબ શું આપવો તે સૂઝતું ન હતું. બીજા દિવસે પ્રણવે પપ્પાને તેના થનાર નવા મમ્મીને ઘરે મળવા બોલાવવા કહ્યું. હા હા, આજે રાત્રે જ તમને ઓળખાણ કરાવું છું. રાત્રે તૈયાર થયેલા દિવ્યાબેન અને તેની દીકરી ઘરે આવ્યા. આ મારી દીકરી સ્વાતિ છે, કહીને દિવ્યાબેન વિનોદભાઈને ઓળખાણ કરાવી. વિનોદભાઈએ અંદરથી પ્રણવને બોલાવ્યો. તે બહાર આવતા સ્વાતિને જોતા તાજ્જુબ થઈ પરિસ્થિતિ પણ પામી ગયો. બંને એકબીજાને તાકી રહ્યા. કેવો અજબ સંજોગ હતો! સ્વાતિ દિવ્યાબેનની જ પુત્રી હતી. પ્રણવે તેને નમસ્તે કરતા કહ્યું, હાય, કેમ છો? તેમના બંનેના મમ્મી પપ્પા જરા પણ શંકા ન પડી કે બંને જૂના પ્રેમી છે અને એકબીજાને સારી રીતે ઓળખે છે. મોડી રાત્રે ચિંતામાં પ્રણવ અને સ્વાતિ કોફી હાઉસમાં કોફી પીતા બેઠા હતા. જો બંને વડીલોના લગ્ન થઈ જાય તો બંને ભાઈ બહેન બની જતા હતા જેથી લગ્ન શક્ય જ ન હતા. કોઈ ઉકેલ મળતો ન હતો. મોડી રાત્રે પ્રણવનો મેસેજ આવ્યો, કાલે સવારે અગિયાર વાગે કોર્ટમાં મેરેજ માટે તૈયાર થઈને આવજો. સવારે અગિયાર વાગે. તે બની ઠનીને તૈયાર થઈને આવી ત્યારે પ્રણવ તેના પપ્પા અને દિવ્યાબેનને લગ્નમાળા પહેરાવી રહ્યા હતા. સ્વાતિ તાકી રહી, પ્રણવ તે આ શું કર્યું? આપણા પ્રેમનું શું? તેને દૂર જઈ દૂર લઈ જઈ પ્રણવે થોર પાડતા કહ્યું કે મેં રાત્રે પપ્પાને બહુ જ દબાણ કરી પૂછ્યું પછી ખબર પડી કે બે મહિના પહેલા જ પપ્પાને એટેક આવવાથી દાખલ કરેલા. તારી મમ્મી સિસ્ટર હોવાથી તેમની દિવસ રાત સેવા કરેલી ત્યારે બંને એકબીજાની નજીક આવી ગયેલા અને પ્રેમમાં પડી લગ્ન કરવાનું નક્કી કરેલું. મેં વિચાર્યું પપ્પાએ મારે માટે જિંદગીભર વિદૂર રહી ભોગ આપેલ છે તો મારી ફરજ બને છે કે મારે તેમને માટે આપણા બંનેનો પ્રેમનો ત્યાગ કરવો. પપ્પાએ મને પૂછ્યું પણ ખરું, પ્રણવ તું જો ના પાડે તો હું આ લગ્ન નહીં કરું. એક ક્ષણે મને પણ થઈ ગયું કે હું આપણા પ્રેમની વાત કરીને ના પાડી દઉં પણ પછી લાગ્યું કે ના ના મારા માટે પપ્પાએ સત્તર વર્ષ એકલતા વેઠી અને હવે માંડ તેમની જિંદગીમાં સાથ મળતા રંગ આવેલ છે, મારે હા પાડવી જ જોઈએ. આપણે બંને તો જુવાન હોવાથી બીજા જીવનસાથી મળી રહેશે પણ પછી પપ્પા તો ફરી એકલા જ પડી જાય ને એટલે જ પછી મેં તેમના લગ્ન માટે હા પાડી. જો બંને લગ્ન પછી એકબીજાના સાનિધ્યમાં કેટલા ખુશ છે. હવે આપણે ભાઈ બહેન બની ગયા છીએ તે બંનેને આપણા પ્રેમની ખબર જ નહીં પડવી જોઈએ. પ્રણવના અદ્ભુત ત્યાગ આગળ ઝૂકી ગઈ સ્વાતિ અને તેની ખુશખુશાલ મમ્મીને લગ્નના અભિનંદન આપવા પહોંચી ગઈ.
મિત્રો, અત્યારે આવા સંતાનો ક્યાંય જોવા મળતા નથી જે પોતાના મા બાપની ખુશી માટે પોતાની પ્રિય વ્યક્તિને કે વસ્તુને ત્યાગ કરે. ખરેખર આવા સંતાનોને સો સો સલામ છે. જે સંતાનો પોતાના મા બાપને ઘડપણમાં ખુશી આપે છે તે સંતાનોના જીવનમાં ભગવાન દુનિયાભરનું સુખ અને સમૃદ્ધિ આપે છે. માટે દરેક મા બાપે પોતાના સંતાનોને વારસામાં સંપત્તિ નહીં પરંતુ સારા સંસ્કાર આપવા જોઈએ, કેમ કે સંસ્કાર હશે તો સંપત્તિ આવશે, પરંતુ સંપત્તિ હશે તો સંસ્કાર નહીં આવે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.